કે કબીરે આંબો મોર્યો. હવે આમાં કોઈને કદાચ ખ્યાલ ન આવે કે મોર્યો એટલે શું? કે કબીરે આંબો એવો વાવ્યો અને એવો મોર આવ્યો હતો, એવો મોર આવ્યો એની વાત જ નહીં. આપણે દિવાળીએ જઈને તો આપણને ખ્યાલ આવી જાય કે એલા એ એલા બહુ ફાલ આવ્યો, બહુ મોર્યો. હે, કબીરનો આંબો તો કેવો તમે જુઓ તો ખરા, વિશ્વ વિખ્યાત એની ભાત પડી છે. અને એક વાર ભાઈ વાણી ગાય કે ભાઈ ગણપત મહારાજની કે જૂના ધર્મ લ્યો જાણી. કેવો ધર્મ? કે આ જગતમાં જૂનામાં જૂનો ધર્મ કયો? તો આપણે આને જાણવા જઈશું તો નહીં મેળ આવે, પણ જગત ખોલવાની જરૂર નથી, આપણેથી ચાલુ કરી દેવી કે આપણો જન્મ થયો પછી આપણો ધર્મ કયો હતો? એ ધર્મ જૂનો. હે, આપણે સમજણા થયા તો પાંચ તત્વનું આ પૂતળો હતો, આ પ્રકૃતિનો દેહ ઉત્પન્ન થયો, એની અંદર ઈશ્વર રૂપે પ્રાણ આવ્યો, પ્રાણાત્મા જેને કહેવાય. હે, એ એના ધર્મમાં આવ્યા એટલે એને સૂક્ષ્મ દેહ એને સજીવિત કર્યો. સૂક્ષ્મ દેહની અંદર પ્રાણ પ્રજ્વલિત થયો એટલે એને આ પાંચ તત્વને પ્રજ્વલિત કર્યા. તો પાંચ તત્વ સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. રેડી જ હાલે છે ભાઈ.
ઓરું લઈ લો, ઓરું આનાથી અંદર લઈ લો.
સ્થૂળ, સૂક્ષ્મ ને કારણ આ ત્રણ દેહ છે અને પાંચ પ્રકૃતિ, પ્રકૃતિ એના ધર્મમાં હાલે છે, બરાબર? હવે આપણે આપણો ધર્મ પાળવાનો છે કે ભાઈ આપણો ધર્મ શું? કે આપણો ધર્મ એ જ કે મા બાપે આપણને આ જગત બતાવ્યું તો મા બાપની સેવા કરવી એ પ્રથમ ધર્મ આપણો છે. પ્રથમ ગુરુ કોણ છે? તે કે માતા પિતા આપણા પ્રથમ ગુરુ છે. પહેલા ગુરુ માતા જે રક્તના દાતા, બીજા ગુરુ પિતા જે બુંધના દાતા, અને ત્રીજા ગુરુ જ્ઞાનદાતા જે આપણે સદગુરુ કહીએ છીએ. જે મા બાપે આપણને પાળી પોષી અને મોટા કર્યા અને એવા સંસ્કાર સારા આપ્યા કે આપણે સદગુરુના ચરણે જવા તત્પર થયા. આપણને સારા વિચાર આપણા મા બાપના શરણેથી જ મળ્યા હશે ને, તો જ આધ્યાત્મિક ક્ષેત્રની અંદર આપણે પગલું ભર્યું હોય.
મા બાપનું ઋણ ક્યારે ન ચૂકવી શકાય. કદાચ ગુરુ રાજી થઈ જાય, શિષ્ય સવાયો થયો હોય, કે જેવી રીતે વશિષ્ઠ રાજી થયા કે વાહ રામ વાહ, આજે તે મારી સભી ભૂહી નાખી, કારણ કે વશિષ્ઠ નહીં, હવે તો રામના ગુરુ તરીકે હું ઓળખાવ છું. હે, ક્યારે કે ગુરુ કરતા ચેલા સવાયા થયા ત્યારે ગુરુની છાતી ગદગદ ફૂલી. પણ આપણે જો સારું કાર્ય પહેલા કરશું તો આપણા મા બાપ રાજી થાય છે. અને આધ્યાત્મિક ક્ષેત્રની અંદર જઈ અને જો આપણે કાર્ય સારું કરશું તો ગુરુ રાજી થાય. હે, ગુરુ રાજી થાય, પણ ગુરુ ક્યારે રાજી થાય કે ગુરુએ કીધેલા જે રેણી છે એ રેણીએ જો આપણે હાલશું તો. હે, દીકરી આપણે હારે મોકલીએ, હે, તો જ્યારે લગ્ન સમજવા આવે તે આપણે લાટ વસ્તુ માંગી હોય, એટલી હાડી લાવજો ને એટલું આ લાવજો ને એટલું ઘરેણું લાવજો, હાર નહીં લાવો તો અમે નહીં મોકલીએ. બધી આપણે શરત કરતા પહેલા, પણ આપણે શરત કરીએ પ્રમાણે દીકરી પાછી ત્યાં રે એમ છે એ તો જોવું પડશે ને. હે, લાવે તો બધુંય, કે જેની અંદર તેવડ હોય ને બધું લાવે, પણ ત્યાં પાછું ગોઠણ સામું કામે હોય મારા વાલા, હોય કે નહીં? હે, જે બધું ઘરેણું પહેરાવી શકતા હોય ત્યાં કામ જાજુ હોય, એટલે આપણે એ વસ્તુ માગવાની બંધ કરી. હવે ખાલી સુંદડી લાવો તોય ઘણું ઘણું. પણ સુંદડી સુંદડી કેવી? હે, કે સુંદડી ઓઢું તો રંગ સુવે, રંગ બે રંગી હોય, હું તો ઓઢું કાળો કામળો, જેને દાગ ન લાગે કોઈ. સુંદડી જો ઓઢવી હોય ને તો સદગુરુ શ્યામની ઓઢો. હે, કે જિંદગીમાં એક જ વાર ઓઢવી પડે અને એને ક્યારે દાગ ન લાગે. આવી સુંદડી કોઈ ઓઢી ખરી અને કોઈ દાગ ન લાગવા દીધો? તો કે ભાઈ મીરાબાઈએ એક સુંદડી એવી ઓઢી, હે, કે પ્રીતમના નામની સુંદડી ઓઢી. અને બીજી સુંદડી એક મૂળદાસ થયા આપણે અમરેલી જિલ્લાની અંદર, અમરેલી ગામની અંદર મૂળદાસ બાપુ થયા, જે દસનામી હતા. દસનામી પંથની અંદર લગભગ એનું નામ આવે છે. અને એને એક એવી ચુંદડી બનાવી અને સંતોને ઓઢાડી, અને એ ચુંદડી જેણે જેણે ઓઢી હે, એ તો અમર થઈ ગયા છે. હે, હરેક જે સદગુરુનો બાળક હોય એ એક વખત તો એવી આશા કરે કે ગુરુ મહારાજ, હું તો તમારી દાસી છું, મને એવી ચુંદડી ઓઢાડો કે મારે બીજી વખત ચુંદડી ઓઢવી જ ન પડે બીજી. એને અમર ચુંદડી કહેવાય. એક ચુંદડી લઈ 12 મહિને ફાટી જાય, બીજી ચુંદડી લેવી પડે, પણ સદગુરુના ચરણેથી એવી એક નામની ચુંદડી મળે કે જિંદગીભર તમે જેમ વાપરો ને એમ ઉજ્જવળ થાય, ઉજ્જવળ થાય, હે, ઉજાર થાય કે એનું તેજ વધતું જાય. હે, આપણે નવરાત્રીમાં ભજન આપણે ગરબા ગાતા હોય કે આસમાના રંગની સુંદડી રે, રંગ સુંદડી રે, માની સુંદડી લહેરાય. કેવા રંગની? આસમાના રંગની. આસમાનો રંગ કોઈ રંગ ન બતાવી શકે, પણ એમાં તારા જે છે ને, તારલાને હિસાબે દેખાય કે આ ચુંદડી છે. પણ એ તારા સમકે ક્યારે? કે આપણી અંદરથી જે શબ્દ નીકળે છે ને, કે કોઈને ભાવે એવો શબ્દ નીકળે, હે, તો ઈ સુંદડી હારી કે જે ક્ષમતાનો ભાવ વાળો શબ્દ હોય. હે, ઉદાસ બાપુએ અમરેલીની અંદર એક ચુંદડીનો ભાવ એવો બતાવ્યો છે. એટલે મુલદાસ બાપુ એક વખત અમરેલીની અંદર એના આશ્રમની અંદર રાતના 4 વાગે ઊભા થઈને, કારણ કે સંતો ચોથા પોરે જાગે એને પ્રભુ ભજન કરતા હોય છે, પ્રભુ ભજન કરતા હોય છે. તો એ તો કુટિયામાંથી બહાર નીકળ્યા રામ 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 કરતા. એવામાં એના પટાંગણની અંદર જે કૂવો હતો ને, એ કૂવાની આજુબાજુમાં એક સફેદ વસ્ત્ર વાળી સ્ત્રી વાકી વાકી પથ્થર વીણે. ઉદાસ બાપુ કે અરે, ત્યાં બીજું કાંઈ તો છે નહીં, પથ્થર સિવાય કુવાની આજુબાજુ તો શું હોય? પેલા ત્યાં કોણ છે? તો બાએ બહુ ધ્યાન ન આપ્યું, સ્ત્રીએ બહુ ધ્યાન ન આપ્યું. એટલે મુદાસ બાપુ બોલે છે કે ભાઈ, ભૂત પિશાળ કોણ છે બોલ, નકર પથ્થરનો ઘા નાખું એટલે તારું માથું ફૂટી જાય, માથું ફૂટી જાય. એટલે એ સ્ત્રી વધારે ઝડપથી પથ્થરના નાના નાના ટુકડા વીણે અને મુદાસ બાપુને શંકા પડી કે કોઈ સ્ત્રી છે, કોઈ ભૂત પલિત તો નથી. એની નજીક જવા ગયા, તે ખોઈની અંદર જેટલા પથ્થર વીણેલા હતા એ પથ્થરને ભેટ બાંધી અને ધોળી કુવા બાજુ એટલે મૂળદાસ બાપુ દોડી એનું બાવડું પકડી લેશે કે બેટા, આ ન કરાય. કે નહીં બાપુ, તમે મને જવા દો, મને મરવા દો, મારે મરવું જ પડે એમ છે. અરે આ જગતમાં જેને જન્મ આપ્યો છે એને મરવું ક્યારેય ન પડે, એને શા માટે મરવું પડે? એવું તો તે શું કર્યું છે કે તારે મરવું પડે? હે? કે બાપુ, મારે કહેવાય એવું નથી, મને મરવા દો. કે મરી જા, પણ એક વખત મને કહેતી જાજા કે મારા પેટમાં 5 મહિનાનું વધાન છે, કે જેના બાપનું નામ હું દઉં તો એને સૂળીએ સડાવી દે, એને સૂળીએ સડાવી દે. તો મેં પ્રેમ કરી અને આ કૃત્ય કર્યું, પાપ તો મેં કર્યું છે, મારા ઘરવાળાએ પાપ નથી કર્યું જેને મેં પ્રેમ કર્યો છે. પણ આવતીકાલે કોર્ટમાં જો હું નામ આપું અને નામ આપવું જ પડે તો જો નામ આપું તો એને સજા થાય કે મોતની સજા થાય, તો મારા હિસાબે એને મરવાનું થાય. કે બસ આટલી જ વાતમાં તારે મરવું પડે? આટલી જ વાતમાં? કે બાપા, આટલી વાત નથી, આ મારે કોનું નામ દેવું તો? અરે જો તું બસી જા, તારું બાળક બસી જાય અને તારો પ્રેમી જો બસી જતો હોય તો જા, આ મૂળદાસનું નામ આપી દેજે. અરે બાપુ, તમે શું બોલો છો? તમને ખ્યાલ છે કાલે તમારું શું થશે? હે? કે અમરેલીની અંદર તમારી ખ્યાતિ કેવી છે કે તમે બજારમાં નીકળો તો તમારા ચરણોમાં બાળક મૂકે છે, બધાય તમારા આશીર્વાદ લે છે, અને પછી આવતીકાલે કેવું થશે? કે કેવું થશે એનો જવાબ જે જાણે ને એ આ બોલી ન શકે. એ જવાબ મારે નથી જોતો, હું તને કહું છું ને, તું મારી દીકરી છો અને આટલું તું મારું કામ નહીં કરે, એટલું તું મારું કામ નહીં કરે. એક બાપ દીકરી પાસે યાચના કરે છે કે મારે 3 જીવ બસાવવા છે, કદાચ મારો જીવ જાય તો ભલે જાય, તોય બે નફામાં રહેશે, બે નફામાં રહેશે. એટલે કે પણ બાપા, આ કઈ રીતે બને, કઈ રીતે બને? કે એક કામ કર, કાલે સવારે સવારની સભા હું ભરું એટલે તારે સભામાં આવવાનું અને હું એવી રીતે સત્સંગનો દોર ચલાવીશ અને જે પોઈન્ટ હું જ્યારે આપું ને એ પોઈન્ટ લઈ અને તારે સભામાંથી ઊભું થઈ અને કહેવાનું કે બાપુ, સંસારને મુક્ત કરવાની બહુ વાતો કરો છો, પણ આ પાપને મુક્ત કરવાની વાત કોણ કરશે? આ પાપનો ભાર મારે ક્યાં સુધી ઉપાડવો? હવે આના બાપનું નામ આપો, આના બાપનું નામ આપો, બસ તારે એટલું બોલવાનું, તને કોઈ જ પાપ નહીં લાગે.
દીકરી તો વહી ગઈ છે. સવારે સભા ભરી મૂળદાસ બાપુએ અને એવો રામાયણ ભાગવતનો દોર ચલાવે છે અને કરતા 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 જગત કલ્યાણની વાતો કરતા કરે છે. એવામાં સભામાંથી વચ્ચેથી ઊભી થઈ સફેદ વસ્ત્રવાળી સ્ત્રી સાધ્વી પોતે હતી કે બાપા સાંભળજો કે તમે જગત કલ્યાણની વાતો કરો છો, પણ હવે આ મારા પેટની અંદર પાપ બેઠું છે, આનું કલ્યાણ કોણ કરશે? આના બાપનું નામ કોણ આપશે? તે કે હા, એમાં શું થઈ ગયું? અહીંયા વ્યા બેટા, આવ્યા, અહીંયા આવી જા, અહીંયા આવીને બોલ. ત્યાં તો સભાની અંદર ખળભળાટ મચી ગયો કે આ બાઈ કાંક બીજું બોલી હોય, એટલે સાંભળજો, આ બાઈ કાંક બીજું બોલી છે. ત્યાં ઉપર જઈને પાસે જઈને જો કઈ એને દબાવીને બીજું ન બોલાવી દે. એટલે સાધ્વી સ્ત્રી તો ત્યાં સ્ટેજ ઉપર ઉપર જાય અને કે તું તાણીને બોલ, શું છે? તે કે આ પેટમાં બાળક છે, એનું નામ કોણ આપશે? એનો બાપ કોણ છે? કોણ કે છે? તો બધા કે કોણ છે એનો બાપ, કોણ છે એનો બાપ? તે કે આ મુદાસ બાપુ એના બાપ છે, આ પાપનો બાપ મુદાસ છે. કે બાપુ વાત હાસી? તે કે ભાઈ હાસીને ખોટી કોણ કહી શકે? હાસીને ખોટી કોણ કહી શકે? એ તો મારો નાથ જાણે. હા, હું એનો બાપ છું. આટલી જ ખાલી વાત કરી, એક જ વાર બોલ્યા, હા હું એનો બાપ છું. એના પેટની અંદર જે ધાન છે, જે જીવ પલી રહ્યો છે, એને હું પાલવીશ, એનું જતન કરીશ, એને હું ભેગી રાખીશ. પછી તો તમને કોઈને વાંધો નથી ને? ત્યાં તો અડધી સભા ઊભી થઈ ગઈ કે બાપુને મેં આપણે આવા નહોતા જાણ્યા હો, હાવ ગમે ત્યારે આવી ભગવાનની જ વાતો કરે, પણ આ ક્યારે કર્યું ખબર રહે નહીં. જગત છે ભાઈ, જગત છે. હે, એટલે કીધું ને કે ભાઈ પૂછી પૂછીને પાવ ધરજો, કારણ કે આ તો છે લપસણો સમય. હે, આ પહાડ કેવો લપસણો છે, સ્ટેટ ટોચ ઉપર ચડશો ને અને પકડવા જાઓ, જરી કે નજર ચૂક્યા ને તો સીધા હેઠા ખાઈમાં જાઓ. હા, ગમે એને આ બસવાનો સમય મળે, પણ સાધુને તો બહુ વિચારવું, કારણ કે એટલે જ એને કીધો કે સીધો હાલે એને સાધુ કીધો. કોને કીધો? સીધો હાલે એને સાધુ કીધો. એની અંદર કોઈ વાંક ન હોય, વાંક બધાય કાઢે ને પછી તે ગુરુ ચરણે જવાય. ગુરુ ચરણે ગયા પછી બધા જ વાંક કાઢ્યા હોય, અને પછી જો છતાંય આપણે વાંકા રહ્યા હોય, હે, તો હમણે બેને સાખીમાં ગાયું કે જે આપ વખાણો હોય એનો કોઈ દે વાંક ન જાય. આપ વખાણો કે હું કાંક શીખી ગયો છું, મને કાંક આવડી ગયો છું, હે, હું કાંક જ્ઞાનને જાણી ગયો છું, એને મોટામાં મોટો વાંક થઈ જાય. કારણ કે કડેથી વાંકો હોય એ કોઈ દે સીધો ન થાય. હે, કડેથી વાંકો કોઈ દે ન સીધા થાય.
એટલે સીધું થવા માટે જ સદગુરુના ચરણે જવાનું છે. પણ અહીંયા તો કેવો બનાવ બન્યો કે સભાની અંદર ખળભળાટ મચી ગયો અને બધા હુતું હુતું વાતો કરવા મળ્યા કે આવું કઈ હોય, આવો મોટો સંત અને આવું કઈ કે કોઈ સાચું બોલે, કોઈ ખોટું બોલે, કોઈ એના નજીકના હોય જે ભેગા રહેતા હોય કે ના ના બાપુ એવું નહીં, આ બેન ખોટું બોલે છે. કે બીજી વખત પૂછ્યું કે બેન તું કહેશો એ સાચું, બાપુ કહેશે એ સાચું? એ કે હું નહીં, બાપુ કે એને પૂછો ને, મને હું પૂછો છો, બાપુ કે એ સાચું. હાલો હું તમને ખોટી લાગતી હોઉં તો બાપુને પૂછો, બાપુ કે સાચું. અને બાપુએ બીજી વાર કીધું ભાઈ સાચું તો સાચું, સાચાને ખોટું કોણ કે? આ દીકરીને હું પાલવીશ, ભેગી રાખીશ. અરે કે એક તો એના પેટમાં વધાન છે ને પાછો દીકરી કહે છે. હે, નાંગ્યાન નાંગ્યાન ફૂલનો વરસાદ મળ્યો થાવા, ફૂલમાં તો સમજ પડે ને, આવા વાતાવરણમાં ફૂલ કેવા આવે ભાઈ. હે, એ ફૂલ અડે ને એટલે શરીરમાં લાલ સાંભા પડે, આવા ફૂલ આવવા મળ્યા. અને 75% સભા વહી ગઈ. અમુક કોક જાણવા રહી ગયા કે બે એવી ઘડી જાણી તો ખરા હું છે. હે, અને બધી સભા ઊભી થઈ અને વિસર્જન થયું અને દીકરીનું કાંડું થોભી આ મુદાસ બાપુ એની કુટિયા પાસે લઈ જાય કે અહીંયા રે મારી ભેગી, હું તારું જતન કરીશ. હે, અને બધા ભાગ્યા. 5 જણા વધ્યા, ખાલી 5 શિષ્યો વધ્યા કે હવે આપણે તો ક્યાં જવું, હવે આપણે ઘરે જવું તોય તકલીફ થાય. હે, એટલા વરસ આ બાપુની કુટિયામાં આપણે રહ્યા, ઘર બાર છોડી દીધા. અને હવે જો કેવું ઘરે જઈને કે અમે ભૂલ કરી કે ભૂલ નથી કરી, હવે આઈને જો. એ સાધ્વીને એક દીકરીનો જન્મ થાય છે. હે, એક દીકરીનો જન્મ થાય અને એની નામ રાધા પાડે છે. રાધા રાધા ધીરે ધીરે મોટી થાય અને મુદાસ બાપુને અહીંયાથી ગામની બહાર કાઢી મૂક્યા છે, ગામની બહાર કાઢ્યા છે. કેવી રીતે? કે એનો કેસ જે સાધ્વીનો હાલતો હતો એની જગ્યાએ બાપુનો કેસ ચાલુ કર્યો. અને આ કેસ ઠેઠ, કારણ કે ગામ હતું વડોદરા તાબાનું, ગાયકવાડ સરકારનું. ગાયકવાડ સરકારને પણ પત્ર લખીને કીધું કે ભાઈ આ આપણા રાજની અંદર આ સાધુએ આવું કૃત્ય કર્યું તો એને શું કરવું? તો કે એને આજીવન કેદમાં નાખી દો, આજીવન કેદમાં નાખી દો. તો ત્યાંના જે અમલદારો હતા કે કેદમાં નાખશો તો આ બધું ધકાઈ જાય ને કાલે બીજો કોઈક ભૂલ કરશે. તો કે તો તમારે કેવું કરવું છે, અને કઈ સજા દેવી? તે કે આને છે ને ગામમાં ઊંધા ગધેડે બેહારી અને ફેરવવી, એટલે જેટલા જોવે ને એટલે આવું કામ ન કરે. અને વાતે હાચી ને, આપણે કોકને માર ખાતા જોઈ તો આપણને એમ થાય કે ભાઈ આવું કામ ન કરાય. આપણે કોકને બળતા જોઈ, શમશાને આપણે જઈએ છીએ, કોઈને બળતા જોઈ તો પણ આપણને એમ જ થાય છે કે ભક્તિ કરાય હો, ભગવાનને ભજાય હો, ભજવા જ જોઈ, પણ ક્યાં સુધી? ટાઢે પાણીએ નાઈ નહીં ત્યાં સુધી. ત્યાં સુધી એવો મહાણીયો વૈરાગ હોય કે ઘરે જઈને હવે તો છે ને ભક્તિ જ કરવી છે, પણ ટાઢા પાણીએ નાઈ લીધું ને બીડીક તમાકુ માવો ખાઈ લીધો એટલે તરત હતી એની ગરમી કઈ તે કે હું ની ગરમી તો ભાઈ બહુ મોટી છે. આ હું જો નીકળી જાય ને તો ખાલી એક જ વસ્તુ રે, તું. હું નીકળી જાય તો તું જ રે, બીજું કોઈ ન રે. હે, આ એવું છે. પણ હું નીકળતો, કારણ કે પડી જાવ, પણ હું પડી જાઉં, હે, હું પડી જાઉં, હું હોતો પડી જાઉં, પણ એને તો તું તો ન જ રહેવા દઉં. પણ જેને જેને તું થઈ ગયું ને, હે, એટલે કીધું તું હી નામ કારણ સબે કાજ સારણ, ધરો ઉસકા ધારણ તો નિવારણ કરેગા. હે, મુરાદમ કહે મુકદ્દર કે અંદર, જેને ટાંક મારી વો ટારા કરે. જેને આપણું મુકદ્દર લખ્યું છે ને, પ્રારબ્ધની અંદર જે છે એ જ થવાનું છે. પણ જોઈ જોઈને ઓરીએ જાચું, બીબા વિના પડે ને ભાચું, હે, એ તો ભાર ઝીલે ઓલી ભીચું.